પચીસ ત્રીસ હજાર રૂપિયા ખર્ચાની માં ઠોકાઈ જાય ને આવા શું હાલવાના આપણને?
મારું નામ વિનુભાઈ બચુભાઈ પરમાર.
વિનુભાઈ, કઈ કેનાલ છે ને શું થયું?
મહી કેનાલ છે, માતર માઇનોર છે. આ ગાબડું છેલ્લા છ મહિના વર્ષથી ચાલુ હતું, પાણી નિકાલ ચાલુ જ રહેતું હતું, બરાબર. પણ કોઈ એને તકેદારી હતી નહીં, એના માટે પાણી વધારે પાણી છોડી મેલ્યું અને કેનાલ ઉભરાઈ ગયા, એના માટે આ ગાબડું પડી ગયેલું છે. અને કાલે સાંજે મારી જમીન જોડે જ છે, કેનાલની જોડે જ, અને મારી ગંડારા જોડે ગાબડું છે જ, તે પાણી નીકળતું હતું. મને શક્યતા એવી થઈ, હું મારા મજૂર ડોંગર ઉપર લાવેલો છું, મજૂરે કહ્યું કે કાકા પાણી કેનાલ તૂટી છે, બરાબર. એટલે હું હેલો જોવા ગયો, મારા ખેતરમાં ગાબડું પડ્યું, પણ મારા ખેતરમાં નથી પડ્યું, મારા બાપાના છોકરાના ખેતરમાં ગાબડું પડેલું છે અને મારા જોડે ગાબડું છે, પડવાનું જ છે, તૈયારી જ છે. જો એ નહીં કરે તો મારી જોડે ગાબડું પડી જ જવાનું છે. છેલ્લા એક વર્ષથી અમે ઇન્કવાયરી કરી, પણ કોઈ તેની તકેદારી છે નહીં.
બરાબર. કેટલું નુકસાન થયું છે?
આઠસો હજાર વીઘાનું નુકસાન થયેલું છે. મેં તો કાલે ખાતરે નાખી દીધું છે, ખાતર મળતું નહોતું. હું લાઇનમાં ઊભો રહ્યો, મને એક પાંચ ગુણે મને ચારસો રૂપિયાની બે કાલી, ચારસોની બે કાલી, પાંચસો રૂપિયાની છ ગુણ જે હું લાવ્યો અને કાલે મેં ખાતર નાખ્યું દસ ગુણ, બરાબર. તો એ મારું ખાતર જતું રહ્યું, રોપવામાં ગયું ને ધરું જતું રહ્યું છે, બરાબર. અત્યારે મારી કોઈ પચીસથી છે નહીં પૈસાની, તો મારું વળતર મળવું જોઈએ.
મારું નામ અજીતભાઈ મંગળભાઈ પરમાર.
અજીતભાઈ, આ કઈ કેનાલ છે અને શું સ્થિતિ શું કહેશો?
આ માતર માઇનોર કેનાલ કહેવાય. હું ખડિયારાપુરાનો ખેડૂત છું. મારી જમીન અહીંયા જ આવેલી છે. આશરે લગભગ ચાર પાંચ વીઘા મારી જમીન છે. એ એ ખુદ બધી ડૂબી ગઈ છે. લગભગ પંદર ફૂટ જેટલું ગાબડું પડી ગયું છે. હજુ સુધી પાણી બંધ કરવામાં આવ્યું નહીં. અત્યારે લગભગ રાત્રે દોઢ વાગ્યાની આજુબાજુનું કેનાલ તૂટી ગયેલી છે અને પાણી હજુ બંધ કરવામાં નહીં, હજુ ચાલુ છે. દ્રશ્યો જોવા હોય તો એ બતાવી દેજો.
બરાબર.
બરાબર.
અત્યારે શું સ્થિતિ છે?
અત્યારે મારા અંદાજે લગભગ કમર બરોબર પાણી ભરાઈ ગયા છે આખી કેરીની અંદર.
બરાબર. કેટલું નુકસાન થયું?
હજારો વીઘામાં નુકસાન છે. જણસો બણસો ગીરો મેલી ખેડૂતોએ ડોંગર બધી રોપી દીધી છે. ધરું બરું આ છે તે છે વેચાતું લાવીને ગમે તેમ કરીને એને રોપી દીધું છે અને પરવારી ગયા નથી. આજે અવસરો પણ એમાં કરવાના આવે છે. ખેતીની ઉપજમાં અવસરો ખેડૂતો કરતા હોય, આજે એ જ સર્વનાશ થઈ જાય તો શું થશે એનું?
ભગવતસિંહ કાળીદાસ પરમાર.
ભગવતભાઈ, માતરની અંદર આ ખડિયારાપુરા ગામમાં ઘટના બની, આપ આવ્યા હતા, શું કારણ ને શું કહેશો?
માતર સબ માઇનોર કેનાલમાં રાત્રે લગભગ બે વાગ્યાની આજુબાજુ કેનાલમાં ફૂલ પાણી હતું અને કોઈ કારણસર ગાબડું પડી ગયું ને કેનાલ તૂટી ગઈ છે, જેના કારણે હોનારત ઓચિંતાની સર્જાઈ અને એમાં ખેડૂતોને આખી આજે આજુબાજુની ક્યારી દેખાય છે, લગભગ આઠસોથી હજાર વીઘા જેટલી જમીન હશે, બધામાં ડાંગરની રોપણી થઈ ગયેલી હતી અને કેનાલના પાણી ફરી વળ્યા છે. એના કારણે ખેડૂતો પરેશાન થઈ ગયા અને એમણે સવારે મને ફોનથી સૂચના આપીને જાણ કરી કે આવી રીતના કેનાલમાં ગાબડું પડ્યું છે અને બહુ મોટું નુકસાન થયું છે. એટલે તાત્કાલિક સવારમાં અમે આવી ગયા છીએ અહીં આગળ ને બધા અધિકારીઓ, ગ્રામસેવક, તલાટી અને કેનાલ ખાતાના ડીને બધાને સૂચના અને જાણ કરી દીધી છે કે આવી રીતના એક હોનારત સર્જાઈ ગઈ છે અને ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે. તો અમારો પ્રયત્ન એ છે કે અત્યારે એક તો ખેતીની સિઝન હોય તો આ ખેડૂતોને પાણીની જરૂર ઊભી થતી હોય કે આ કેનાલ તૂટી છે કે જેના કારણે આગળના ખેડૂતોને પાણી મળવું શક્ય નહીં અને અહીં આગળ જે ખેડૂતોનો પાક ડૂબ્યો છે એ લોકોને રોપણી થઈ ગયેલી હતી છતાંય નુકસાન ગયું છે. એટલે અમારા બે પ્રયત્નો છે કે એક તો આ જે ગાબડું પડ્યું છે એને વહેલામાં વહેલી તકે અમે જાણ કરી દીધી છે. એ લોકો અધિકારીઓ બધા બપોરે બધો એમનો કાફલોને સામાન લઈને પહોંચવાના છે અને રિપેરિંગની કામગીરી ચાલુ કરી દેશે એવી એમણે અમને ખાતરી આપી છે કે જેથી કરીને આગળના ખેડૂતોને પાણી પૂરતું મળી રહે, સમયસર મળી રહે. અને આ જે ખેડૂતોને અહીં આગળ નુકસાન થયું છે, અમારો પૂરેપૂરો પ્રયત્ન છે કે એમને થયેલા નુકસાનની પૂરેપૂરી વળતરની ચૂકવણી અમે કરાવી શકીએ અને અમારો સો ટકા એવો પ્રયત્ન રહેશે જ કે જે નુકસાની જે જે ખેડૂતોને થઈ છે એ બધાનો સર્વે કરાવડાવીને ગ્રામસેવક દ્વારા, મહી કેનાલ દ્વારા અને પંચાયતના તલાટી દ્વારા બધો જ સર્વે કરાવીને દરેક ખેડૂતને પૂરતું વળતર ચૂકવ ચૂકવવા માટેનો અમે અમારો પૂરો પ્રયત્ન કરીશું.